આપણી આ ત્રણ ખોળ થઈ ગઈ તૈયાર. નીકળી જાય ને પોચો પોચો સુવાળો થતો જશે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હો. આપ સૌનો જીવન અને દિવસ બંને મંગલમય હોય એવી પ્રભુ પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. વાગી 10 ગયા છે, પણ આપણે કામ કરીને આજે ફ્રી નથી થયા. આજે કામ કરતાં ટાઈમ લાગશે. જુઓ, પૌવા આવ્યા છે, ખાંડ આવી છે, સામાન આવે એટલે સાચવવા જઈએ એટલે વીખો વીખો કરવું પડે. એટલે જગ્યામાં ઊંચું નીચું કરવામાં પછી થાકી જવાય. આ જો ડબલા ડબલી કાઢીએ, કંઈક ધોઈએ, કંઈક સાંકડા કરીએ, ભેગા કરીએ. આમ મને એમ થાય કચરો છે ને આમ બધું ઉપયોગી છે, ફેંકી દઉં તો વળી જોઈએ તો જરૂર પડે ને એવું છે. બધી બહેનોને આ સાચવવાની ઉપાધિઓ હોય. મને લાગે છે ભાઈઓને આવી ઉપાધિઓ હોતી નથી, એને બીજી બધી ઉપાધિ હોય. પણ બધા કેમ તો એ બહેનો શું કામ કરે? તેમાં ખાસ કરીને પુરુષ વિભાગ કે એમાં બહેનોએ સ્વીકારી લીધું હોય. ઘણી વાર બહેનો કે કાંઈ નથી, આપણે કે શું કામ કરો? કાંઈ નથી કરતા, અમે ઘરે બેઠા છીએ. ઘરે બેઠા છીએ. હું નોકરી જાઉં તો એમ થાય કામે ગઈ, અહીંયા ઘરે છું, શું બેઠી છું? નથી બેઠી. કોઈ મહિલા બેઠી નથી, બધી જ કામ કરે છે. પણ કેમ કાંઈ નથી કરતા, કાંઈ નથી કરતા, પણ ફ્રી નથી થતા. ચાલો જલ્દી જલ્દી પતાવી લઈએ આ કામ. મોટી મોટી સાફ સફાઈ કરી લઈ, અમારી ભાષામાં શું કહેવાય, છંડછૂંડ કરી લઈ થોડી થોડી. ચાલો મિત્રો, આજે કામ કરતા કરતા 4 વગાડી દીધા. મને એમ કે જરાક જ રસોડું સરખું કરું છું, થોડુંક કરી લઉં, થોડુંક કરી લઉં કરતા કરતા 4 વાગી ગયા. એટલે 1-1.5 વાગે ફ્રી થઈ ગઈ, પણ થોડીક વાર બેઠી અને આજ માટેનો વીડિયો એડિટ કર્યો અને પછી આ ખોલવા બેસી ગઈ. આ પહેલાં મેં એક દિવસ બતાવ્યું હતું તમને જમસૂટ. હવે જો પાર્ટ બધા અલગ કરી લીધા. હવે આની ઓશિકાની અંદરની કવર સીવી છે તો સીવવામાં મળશું. આપણે કટિંગ કરી મેં ખોલી લીધું. એમ તો વીડિયો કન્ટિન્યુ નથી કર્યો, ચલો કરી લઈએ એમ કરીને, નહીં તો કામમાં લાગુ તો બધું જ ભૂલી જાઉં એવું કામ છે. ચાલો મિત્રો, આજનો સુવિચાર લઈ લઈ. આજનો સુવિચાર તો કે ત્યાગ ત્યાં જ કરો જ્યાં તમારી કદર હોય. ઘણી વખત આપણે ત્યાગી દઈએ, એના માટે મૂકી દીધો, કાંઈ વાંધો નથી. ત્યાગ ત્યાં જ કરો જ્યાં તમારી કદર હોય. બપોરના સમયે તમે દીવો બાળો, તો અંધકાર તો મટે નહીં, અંધકાર તો હોય જ નહીં, પણ દીવાનું વજૂદ ખતમ થઈ જાય, દીવાનું વજૂદ જ ના રહે. દીવાનો મતલબ શું? બપોર ટાણે તમે દીવો કરો તો, રાત્રિના અંધારામાં જો દીવો કરો તો જ એનું અજવાળું થાય અને તો જ લોકો કે આ દીવો અજવાળું આપી રહ્યો છે. બપોરના દીવાની કોણ કદર કરે? તો ત્યાગ પણ તમે ત્યાં કરો, મને છોડી દેવું પડે તો છોડવાનું, પણ જ્યાં જરૂર છે ત્યાં, જ્યાં કદર તો છે પણ એની જરૂર પણ છે. જેને જરૂર નથી ને કદર નથી, ત્યાં ત્યાગ કરીને કાંઈ મતલબ છે? કોઈ મતલબ નથી. તો હંમેશા દાન પણ એવા પાત્રને આપો કે જ્યાં જરૂર છે. જરૂર ન હોય તો તમે એને આપીને આવશો, એ કોઈક બીજાને આપી દેશે. ખાવાનું આપશું, એને સારું ખાધું હશે તો એની પાસે સારું સારું પડ્યું હશે તો એ બીજાને આપી દેશે, અગર ગાયને નાખી દેશે. ઘણી વખત આંગણવાડીમાં પણ આવું થાય છે, ખબર છે ને? આંગણવાડીના પેકેટ લઈ જાય પછી ગાયને ખવડાવે, કારણ કે જરૂર નથી, એને ભૂખ નથી એટલે એની કદર નથી. એટલે જ્યાં કદર હોય, જ્યાં જરૂર હોય ત્યાં જ ત્યાગ કરીએ, ત્યાં જ એમને આપીએ. ચાલો હવે આ આપણે કરી લઈએ સીવા માટેની તૈયારી. જમ્પસૂટનો ઉપરનો ભાગ છે, શર્ટનો ભાગ હોય ને એ ઉપરનો, આપણે આમાંથી પણ એક ખોળ થઈ જશે અને આ બે નીચેના ભાગ પેન્ટના શું કહેવાય, અમે પાંચા કહીએ, એક ભાગ આ રહ્યો, બે બધા જુદા જુદા કરી લીધા છે. ચાલો એની હવે આ કવરનો આપણે માપ લીધો છે, કવર તૂટી ગયો છે એ કટિંગ કરી લઈએ. જુદો કરી નાખ્યો છે. આ પીઠનો ભાગ છે, એમાં બે બાયના ભાગ એટલી મોટી છે કે એક તો આપણે એમાંથી કવર નીકળી આવે. આ છે ને લુડવા રહેતો ચુવાક પણ એના ધાબા થઈ ગયા છે, ધોવાથી પણ નથી નીકળતા. એટલે આ આપણે ઓશિકાનું શું છે, અંદરની કવર કરશું, આમાં કપાસ ભરશું એટલે ચાલશે. લુડવા આપણું મકાન પતરાવાળું છે, ઉપરથી પતરું તૂટી ગયું અને એ ખબર નહીં, અને અંદર પાણી ભરાયું, એમાં આમાં થોડા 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 ધાબા થઈ ગયા. અમુક કપડાં તો સાવ કામ ના આવે એવા થઈ ગયા, આ કામ આવે એવું છે. અહીં આપણે અહીં માપ રાખશું. જો આ બાયનો ભાગ છે, સરસ નીકળી આવે છે ને, એકદમ પરફેક્ટ. આ ત્રણ છે ને પછી કાઢશું અને કટિંગ કરીને આ અલગ કાઢી લઈએ. આપણે નાના નાના જ ઓશિકા બનાવવા છે, મોટા ઓશિકા તો છે, નાના ખૂટી ગયા છે. જે આવે એને માથા નીચે નાના જોઈએ, બધા કહેશે નાનું ઓશિકું જોઈએ, મને પણ નાનું જોઈએ. ભાગ આપણે જુદો કરી લીધો. હવે એને બેવડો કરી લઈએ, આ રીતે ડબલ કરી લઈશું. અમારી ભાષામાં કહેવાય શું, બેવડો કરી લઈએ. હવે છે ને આ રાખીશું એટલે આપણે દોરવાની જરૂર નહીં પડે, સીધે સીધું અહીંથી આપણે કટિંગ કરી લઈએ. સેજ દૂરથી કાપશું એટલા માટે કે આપણે સિલાઈમાં લેશું ને.
હવે પાછું આપણે આમ ચોવડું કરી લઈએ એટલે ખ્યાલ આવે. ત્રાંસું ગયો, જો અહીં ત્રાંસ ગયો છે. આપણે પરફેક્ટ કરવું છે એટલે સાંકડું વળતું ન થાય એટલા માટે આપણે ડબલ રાખ્યું. હવે ત્યાં વધારાનું છે એને કાપી લઈએ. તો આ થઈ ગયું તૈયાર. આની આગળથી બાયની પટ્ટી વાળી છે એટલે આપણે પટ્ટી પણ નહીં વાળવી પડે. અને હવે એને ઊંધું કરી નાખશું. આ રીતે બે ઊંધા લઈ લીધા, જેથી આપણે પટ્ટી ન વાળવી પડે. અને હવે આની ચારે કોરામ સિલાઈ મારી લઈશું. આટલું મોટું ખુલ્લું રાખશું, આટલી સુધી સિલાઈ લઈશું, આટલું જ ખુલ્લું રાખશું આની અંદર કપાસ ભરવા માટે આપણે. હવે આ ભાગ છે, આમાંથી કઈ રીતે કરશો એ જોઈ લઈએ. જ્યાં જ્યાં આ રીતે થપ્પી મારેલી હતી ત્યાં ધાબા પડી ગયા. આમ જો અહીં બાંધતો તો આમ પાછા ધોવાથી ન નીકળ્યા, કારણ કે ઘણા દિવસ રહી ગયો હતો ને ત્યાં. હવે આ પેન્ટના ભાગને આપણે જોઈએ, ડબલ રાખી દઈશું અને એના પર આ મૂકી દઈએ. માપનું આપણું કરેલું છે ને, તો અહીં પણ આ સરખો માપ થઈ ગયો. આ પડ્યું છે કપડું વેસ્ટ છે, પણ આપણે એમાંથી બેસ્ટ જ બનાવવાનું છે, આપણે વેસ્ટ થવા નથી દેવાનું. ચાલો, બે ખોળ થઈ ગઈ તૈયાર. હવે પાછી આમાંથી ત્રીજી બનાવશું. તો આપણે ત્રણ ખોળ જેટલી તૈયાર થઈ ગઈ છે. હવે આ બે, આ ત્રણ, ત્યાં પાછું વળી જાય એટલા માટે અને ચારે કોર સિલાઈ મારતા જઈએ. હવે આ આમથી આમ લઈ અને અહીંયા સુધી સિલાઈ મારી લઉં. આ તેમ ખૂણાને કાપી નાખવાના એટલે ખૂણો સરખો વળે. છે ને ત્રાસ ઉડાડી દેવાનો. આ રીતે આપણે ત્રણેય ખૂણોને તૈયાર કરી લઈએ, આને પલટાવી લઈએ.
આ ખૂણો બરાબર કાઢવાના આ રીતે. ત્રાસું કર્યું છે ને, નીકળશે જ ખૂણો. અને અહીંથી ઉપર અહીંયા આપણે આટલી આટલી સિલાઈ એટલે લીધી છે કે ખૂણો બરાબર થઈ જાય. એ જ રીતે આ બાજુનો ચારે ખૂણા આમ બરાબર કાઢી લેવાના. અગર જો હાથથી નથી નીકળતા તો આ રીતે કાતર ભરાવાની અને આરામથી ભરાવાની, નહીં તો કાતર બળ જોર કરશો ને તો કંઈ સીધે સીધી નીકળી જશે. આ ત્રણેય ખૂણા એક સેમ પ્રોસેસથી જ કરી છે. આ રીતે ખૂણા કાઢતું જવાનું. અહીંથી આપણે દબાવીને જ્યારે કપાસ નાખી લેશું ને ત્યારે પોતે આમ વળી જશે. જો પહેલેથી ન દબાવે તો આપણે વાળવું પડે, આમ પોતે વળી જશે. પછી આપણે અહીં હાથથી સિલાઈ મારી દઈશું. અગર જો સંજોગ હશે તો કપાસ દબાવીને મશીન પર મારી શકાશે, પણ આને આપણે વાળવું નહીં પડે, અંદર વળી ગયું એટલે. બંને બાજુથી એટલી એટલી વાળી લીધી ને એટલે અહીંથી એમ જગ્યા કરીને કપાસ નખાતો જશે. આપણી આ ત્રણ ખોળ થઈ ગઈ તૈયાર. હવે આમાં ભરશું આપણે કપાસ. આ જો આપણો કપાસ લુડવા આપણે વાવતા. હવે છે ને આમ કાં તો એને હાથે ત્યાં પોચો કરવો પડે, તૂટવાની ઓલી ન હોય તો. હમણાં વાતાવરણ ચોમાસાનું આવી ગયું, ઉનાળાનું કરું કરું કરીને ન થયું. બે રીતે થાય ને પોચો કરવો તો આવી ધોકાય મારી શકાય. આ રીતે લાકડીથી મારા. આ બધા કામ શીખવાની નિશાળ ન હોય, મમ્મી, દાદી, નાની કરતી હોય એના દેખી દેખીને શીખાય આ કામ. મારી સાસુ બહુ સરસ આવું કરી આપતા. જો મોટો થતો ગયો, વધુ થતો આવશે એમ ફૂલીને. હવે આ રીતે આમ ઝાટકતા આવે, કારણ કે આપણે કપાસ વીણી એની રીતે પાંદડાની હોય. આ ઓરિજિનલ કપાસ છે, પડ્યો પડ્યો થોડો પીળો થાય. જો તો કેટલી રજ નીકળી છે નીચે. તો કોઈ રહ્યો હશે ને આમ આમ સાફ કરી લઈશું. પોતે ઘરે બનાવીએ એમાં બધું થાય, બાકી રેડીમેડ લઈએ એમાં કાંઈ ન થાય. હવે તો કપાસ ને બધા એવા આવી ગયા વોશેબલ, એટલે કપાસ તો હોતા જ નથી. બીજું શું મટીરિયલ હોય છે કાંઈ મને સમજણ નથી, પણ રજ નીકળી પડી રજ. હવે આની અંદર ભરાતું જશે. પેલું છે આ ખૂણે ભરી લેવાનું, એક એક ચારે ખૂણા આમ ભરાઈ જાય તો ખૂણો સરસ થઈ જાય. હવે આ બાજુ બીજા ખૂણા ભરી લઈએ. ખૂણા ટાઈટ હોવા જોઈએ, પછી વચ્ચે ભલે, પછી વચ્ચે પોચું પોચું થશે પોતે.
હવે આ કપાસ ચોંટી ગયો ને, એને આમ આમ હાથ મારી લઈને એટલે બધું નીકળી આવે. હાથમાં ઉપર તો ચીપકે, એ ચીપકે ને આને આમ હાથ મારવાનો. હવે આ મોઢું સીવી આવું અને દબાવીને મશીનથી જ સીવી લઈશ, પછી એને બતાવું આગળ પ્રોસેસ કેમ કરવાની. આને દબાવી અને આને આ રીતે દબાવી અને આપણી પોતે આ વટ વળી ગઈ છે. હવે આને આપણે સિલાઈ માર લઈએ. આમ સીધે સીધો પકડાઈ ગયો. હવે જરાક એને લાકડી મારી ઠપકોરી આમ મારવાથી ક્યાંક વધુ ભરાય, ક્યાંક જો અહીં ઓછું છે, અહીંયા વધુ છે, એ બધું એક સરખું થઈ જશે અને ફૂલીને મસ્ત થઈ જશે. જો સરસ થઈ ગયું. હવે એને હાથ માર લઈ એટલે કપાસ ઉખડી આવે બધો. એવું લાગે તો બ્રશથી, કપડાં ધોવાના બ્રશને ફેરવશું ને તો એ લઈ લેશે, બાકી આમ હાથ ફેરવશું તો એમ આવી જશે. તો જુઓ, આપણું ઓશીકું થઈ ગયું તૈયાર, થઈ ગયું ને મસ્ત. હવે આની ખોળ બનાવશું આપણે બીજા વિડીયોમાં. આજનો આઈડિયા તમને કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે. તમને કામ આવે કે ના આવે, પણ ઘણા લોકોને કામ આવે ને ઘણાને ના આવે. મારા ઘણા બધા ફોલોઅર્સને એટલે કહું છું કામ ના આવે કે ઘણી વાર કહેતા હોય, બેન અમને આ તમારી કામ ના આવે. અમેરિકાથી છો, લંડનથી છો, કેન્યાથી છો કે ઓસ્ટ્રેલિયાથી છો, વિદેશથી છો, એ લોકોને કદાચ આ કામ નથી આવતા, પણ ઘણા લોકોને ઉપયોગી પણ થાય. અને હું આવું કરતી હોઉં છું, તમે મને પ્રોત્સાહિત કરો છો. ચાલો, હવે અહીંયા વિડીયોનું કરું છું એની. ફરી મળીશું પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.